સુરત મહાનગરપાલિકા પોલીસ કાફલા સાથે ભાઠેના વિસ્તારમાં પહોંચી. ભાઠેનાના રઝાનગર ખાતે ગેરકાયદેસર પચાસ જેટલા મકાનોને સીલ મારી નોટિસો આપવામાં આવી, ત્યારે પોલીસ અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે સામાજિક અગ્રણી અસલમ સાયકલ સાથે તૂતુ મેમે થઈ. પચાસ જેટલા ઘરોના પરિવારોને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી અને જો વૈકલ્પિક જગ્યા ફાળવવામાં નહીં આવે તો સામાજિક અગ્રણી અસલમ સાયકલ દ્વારા ઉગ્ર વિરોધ સાથે ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
સુરત મહાનગરપાલિકા પોલીસ કાફલા સાથે ભાઠેના રજાનગર ખાતે પચાસ જેટલા મકાનોને સીલ મારવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા કહે છે કે આ ગેરકાયદેસરો મકાનો છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા છે તે પચાસ જેટલા મકાનો પર નોટિસો ચોંટાડવામાં આવ્યા છે. આપણી સાથે સામાજિક કાર્યકર્તા અસલમભાઈ સાયકલવાળા છે, આપણે એમની સાથે વાત કરીશું. જે સુરત મહાનગરપાલિકા કહે છે કે આ ગેરકાયદેસર છે અને તમે કહો છો કે વર્ષો જૂની આ વસ્તીઓ છે, શું હકીકત છે આમાં?
જો આ સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં ટીપી સાત આંગણા ફાઇનલ પ્લોટ નંબર એકસો એક્યાસી આખો પ્લોટ છે, જેના પર ઓગણીસો બાણુંથી લઈને પંચાણુંની વચ્ચે સુરત શહેરના વિકાસ કામના જે કંઈ નડતરરૂપ ઝૂંપડા હતા, દાખલા તરીકે ઉધના દરવાજાથી માન દરવાજાની વચ્ચે સ્લમ વસાહત હતી, સિવિલ ચાર રસ્તાથી જે આપણે સૈયદ જલાલુદ્દીન બાવાની દરગાહ છે એ રોડ પર જે રોડ છે ત્યાં સ્લમ વસાહત હતી, બોમ્બે માર્કેટ હતી, એવા ચારથી પાંચ અન્ય જગ્યા પરથી અહીંયા ઝૂંપડાઓને સ્થળાંતર કરીને વસવાટ કરવામાં આવે. દરેકને બાર બાય પંદરનો પ્લોટની ફાળવણી કરવામાં આવે. તો લગભગ હજાર અગિયારસો બારસો પ્લોટ હશે.
એની અંદર વચ્ચે માર્જિનના જે જગ્યા હોય તો જે તે સમય એટલે ઓગણીસો પંચાણું પહેલાં જ લોકોએ મકાન બનાવીને રહેતા છે પરિવાર સાથે. આજે જે રહેનાર છે એ બીજી કે ત્રીજી પેઢી રહી વસવાટ કરી રહી છે. સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોનને કોઈના એના સ્થાનિક બોલો કે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિ આ બાબતની ફરિયાદ કરી, એણે નોટિસો આપી. એ લોકો એમના પુરાવા રજૂ કર્યા કે અમે આ સ્થળ પર આટલા વર્ષોથી રહીએ છીએ. સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન હિટલરશાહી અને અમાનવીય અત્યાચાર કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઇશારે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી લાખો લોકોને મકાનો આપ્યા છે, વૈકલ્પિક આવાસ આપ્યા છે, જેને પણ દૂર કરવામાં આવ્યો ઝૂંપડપટ્ટીને, એ ઝૂંપડાવાસીને આવાસની ફાળવણી થઈ છે કોસાડમાં, ભેસ્તાનમાં, જહાંગીરપુરા, ડિંડોલી ખાતે. અમારી રજૂઆત એ છે કે આ એકસો એક્યાસી રજાનગર પર વર્ષ બે હજારથી એકવીસથી અગિયારથી લઈને ઓગણીસ સુધી છસો ને ઓગણીસ સ્લમ વસાહતના પરિવારોને વૈકલ્પિક આવાસ આપ્યા છે. કેનાલ રોડ તમે જોઈ શકો છો, કેનાલ રોડ જ્યારે ખુલ્લું કર્યા ત્યાં પણ એની ભાષામાં કહીએ તો અનલીગલ લોકો રહેતા હતા, પણ અમારી ભાષામાં કહે કે કાયદેસર સરકારી જગ્યા પર વસવાટ કરતો હોય, વર્ષોથી એનો કબજો હોય, પોતાનું મકાન હોય, તો એને સરકાર રહેમ રહેમ મકાનો આપતી હતી, વૈકલ્પિક આવાસ આપતી હતી. એમ આ જ વસ્તીના છસો ને ઓગણીસ પરિવારને ભેસ્તાન આવાસ ખાતે પ્લોટ ફ્લેટની ફાળવણી છે, આજે લોકો રહી રહ્યા છે. અમે કીધું તમારે આ જે પચાસ તમે ટાર્ગેટ કર્યા, પિસ્તાલીસથી પચાસ પરિવારો છે, તમને કઈ વિકાસના કામમાં નડતર હોય તો અમને બતાવો. એવું કોઈ અહીંયા વચ્ચે વિકાસના કામમાં નડતર બિલકુલ નથી. તમે આજે એ ઝૂંપડાનું ડિમોલિશન કરશો, જગ્યા ખુલ્લી રહેશે, એટલે સ્વાભાવિક છે કે આવનારા દિવસોમાં અસામાજિક પ્રવૃત્તિ ત્યાં વધશે, દારૂ જુગારના અડ્ડા ચાલશે, લુખ્ખા તત્વો કબજો કરશે. એનાથી આ આ જે વિસ્તાર છે શાંતિથી છે, લોકો શાંતિથી રહે છે, એમાં એક અરાજકતા વધશે. કોઈ મતલબ નથી ગરીબને બેઘર કરવાનો. તમને શોખ જ છે તો વૈકલ્પિક આવાસની ફાળવણી કરો, અમે લોકોને સમજાવીશું. પરંતુ અમાનવીય અત્યાચાર કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઇશારે. ને એમને આજે પોલીસ બંદોબસ્ત લઈને આવ્યા હતા, પોલીસના હાથો બનાવીને લાવ્યા હતા અને ઓછામાં ઓછા દસથી બાર પરિવારોને લોકોએ સીલ માર્યા છે. મારા આવ્યા પછી બહુ ખૂબ રકઝક થઈ, ઉગ્ર રકઝક થઈ, રજૂઆત થઈ ને મેં કાયદામાં રહીને વાત કરી કે સુરત મહાનગરપાલિકા લાખો લોકોને વૈકલ્પિક આવાસ આપ્યા હોય તો એને પણ આવાસની ફાળવણી કરો. આજે તમે આ મકાનને સીલ કરો છો ગરીબના, તો એનો બાળક ભણવા ક્યાં જશે, એની ત્યાંની મહિલા ક્યાં ઊંઘશે? તમે એટલો તો માનવતાવાદી વિચાર કરો. પરંતુ મને દુઃખ એ વાતનું થાય છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારા પર જે લિંબાયત ઝોનના કાર્યપાલક ઇજનેર છે ઇજનેર છે વિપુલ ગણેશવાલા, એ વિપુલ ભાજપવાલા થઈ ગયા છે. ઝોનલ ચીફ નિલેશ પટેલ એ નિલેશ પાટીલ બનીને વહીવટ કરી રહ્યા છે. એમને એવી માનવતા જેવું કંઈ નથી કે માનવતાને ધ્યાનમાં રાખતા નથી કે સુરત મહાનગરપાલિકાના જે ભૂતકાળમાં ઠરાવો થયો છે એને પણ એ લોકો ગણકારી રહ્યા છે અને પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એ બાબતની રજૂઆત મેં માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને પણ કરી છે કે સાહેબ તમે સ્થળ પર આવો તો તમને એમ લાગતું કે મારી રજૂઆત ખોટી હોય, લોકો ખોટા છે, તમે અમને કહો, અમે એક મિનિટમાં હટી જઈશું. એટલે તંત્રને પણ ગેરમાર્ગે દોરવાનું કામ આ લિંબાયત ઝોનના અધિકારી કરી રહ્યા છે. લિંબાયત ઝોનનું કાર્યાલય સુરત મહાનગરપાલિકાનું કાર્યાલય નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું કાર્યાલય દિન પ્રતિદિન બની રહ્યું છે.
શું કારણ છે કે પચીસ પચાસ જેટલા જ મકાનોને સીલ કરાયા છે અને તમને કેમ આવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ બધું કામ થઈ રહ્યું છે?
જે પચાસ પરિવારો છે મુસ્લિમ પરિવાર છે, મુસ્લિમ વિરોધી માનસિકતા આ એની પ્રસ્થાપિત કરે છે. અને જેમ તમે લાખો લોકોને મકાન આપ્યા છે, આપ તારી તાકાત હોય તો કોણ તને ના પાડે? એને વિકાસના કામમાં નડતર તો અમે ઉપર રહીને વિકાસ કરાવીએ ને ભાઈ. આ શહેરમાં જેટલા પણ વિકાસના કામો થયા છે, ક્યાં અમે નડતરરૂપ નથી થયા, ક્યાં અડકતરી આડા નહીં ચાલ્યા. પણ લોકોને ગરીબો સાથે અન્યાય કરીને, ગરીબોનો વિનાશ કરીને તમે ખાલી ભાજપના ઇશારા પર વાત કરો એ અમે સાંખી નહીં લઈશું. તમે ચીમકી આપી છે, જો પોલીસ અત્યાચાર કરશે, કોર્પોરેશન અત્યાચાર કરશે તો મારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસવું પડશે. અને હું સો ટકા મારે ગરીબ પ્રજા પર જો અન્યાય થશે તો હું આમરણ ઉપવાસ પર પણ બેસવાની મારી તૈયારી છે અને બેસીશું. અને લોકો પણ રોડ પર ઉતરશે, જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા માર્ગે કેનાલ રોડને ચક્કાજામ પણ કરશું.
શું માંગ છે હવે સરકાર સાથે કે શું લડત આપી શકો છો, કારણ કે પચાસ જેટલા પરિવારોનો સવાલ છે?
પ્રશ્ન પચાસનો નથી આવે તો હવે તો આ બારસો પરિવારનો છે. આજે પચાસની બારી છે, કાલે પેલા બાકીના સાડે અગિયારસોની પણ બારી આવશે. એટલે આ બારસો પરિવાર રોડ ઉપર ઉતરશે અને લડશું, ગાંધી ચિંધ્યા માર્ગે લડશું. અમે કોઈ પોલીસથી ડરતા નથી કે કોર્પોરેશન ના અમાનવીય અત્યાચારથી તો અમે ડરવાના નથી. એને કાયદાકીય રીતે જે કરવું એને પણ છૂટ છે. અમને બંધારણીય અધિકાર છે, અમારા બંધારણીય અધિકારની રીતે અમારે જે કરવું કરશું. ગરીબ પ્રજા પર અન્યાય થશે તો અમે કોઈ પણ સંજોગોમાં પીછેહટ નહીં કરશું.
જી, જે પ્રમાણે સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલ રજાનગર ખાતે પચાસ જેટલા પરિવારોના મકાનો પર સીલ મારવામાં આવ્યા છે, ત્યારે અસલમ સાયકલ દ્વારા પણ એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જે આ પરિવારો છે તેમને યોગ્ય રીતે એનું સ્થળાંતર કરવામાં આવે કાં તો આવાસો આપવામાં આવે. જર કઈ એ લોકો સાથે અન્યાય કરવામાં આવશે તો અમે લોકો પણ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી અસલમ સાયકલ દ્વારા પણ આપવામાં આવી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.